કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ઈ લોકાર્પણ કરી કચ્છ જિલ્લાના ચૌદસો ને એક લાભાર્થીઓને સપનાનું ઘર આપ્યું. ડીસા ખાતે મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં થયેલા રાજ્યકક્ષાના વર્ચ્યુઅલ કાર્યક્રમમાં કચ્છના ચુમ્માળીસ ઘરોનું ખાતમુહૂર્ત સંપન્ન. ભુજ ખાતે એકસો ને સિત્યોતેર ઘરના ઈ લોકાર્પણ કાર્યક્રમમાં ઘરનું ઘર મળતા લાભાર્થીઓએ આનંદની અનુભૂતિ વર્ણવી. વિકસિત ભારત વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને પચાસથી વધુ આવાસોનું વર્ચ્યુઅલી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. ગુજરાતના એકસો ને બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં યોજાયેલા સમાંતર કાર્યક્રમ અંતર્ગત કચ્છમાં યોજાયેલા વિધાનસભા ક્ષેત્રોના કાર્યક્રમો હેઠળ કુલ ચૌદસો એક આવાસોનું ઈ લોકાર્પણ તથા ચુમ્માળીસ ઘરનું ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. કચ્છભરમાં યોજાયેલ કાર્યક્રમમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. કચ્છમાં છ વિધાનસભા ક્ષેત્રમાં યોજાયેલા કાર્યક્રમમાં અબડાસામાં ચારસો બે ઘરનું લોકાર્પણ, માંડવીમાં એકસો છન્નુંનું લોકાર્પણ તથા સાતનું ખાતમુહૂર્ત, ભુજ ખાતે એકસો સિત્યોતેરનું લોકાર્પણ, અંજાર ખાતે બાસઠનું લોકાર્પણ, ગાંધીધામ ખાતે એકસો અઢારનું લોકાર્પણ તથા દસનું ખાતમુહૂર્ત તથા રાપર ખાતે ચારસો ને છેતાળીસનું લોકાર્પણ તથા સત્યાવીસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસની પ્રતિકાત્મક ચાવી આપવામાં આવી હતી. તેમજ લાભાર્થીઓએ આવાસ યોજનાનો સુખદ અનુભવ વર્ણવતા પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા.
આજે આવાસ યોજના લાભાર્થીઓના લાભ માટે કેટલા લોકોને લાભ મળ્યો, કેવા લોકોને મળી શકે, કેટલાને મળવાનો બાકી છે, એના માટેની એક વાત માટે આદરણીય પ્રધાનમંત્રી દેશના નરેન્દ્રભાઈ મોદી સાહેબ આખા ગુજરાતને આજે એક વિકસિત ભારત માટેના એક કાર્યક્રમના ઉપયોગે આજે આવાસ યોજનાના લોકાર્પણ માટે ઉપસ્થિત છે.
રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે કુલ એકસો એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા રાજ્યના એકસો બ્યાસી વિધાનસભામાં ક્ષેત્રમાં એક સાથે આવાસોના અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ વિકસિત ભારત વિકસિત ગુજરાતમાં આપણી સૌની સામે ઉપસ્થિત વૈશ્વિક નેતા, વિકાસ પુરુષ તથા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ,
ત્યારે હું કચ્છ જિલ્લાને જે રીતે ભુજ વિધાનસભાને લાગે છે, વળગે છે, ત્યાં સુધી ગ્રામ્ય અને શહેરીના પચીસોથી વધારે આવાસ યોજનાનું મકાન બન્યા છે અને લગભગ બાવીસોથી ત્રેવીસો કામ પૂર્ણ થયા છે અને બે બાવીસ કરોડના ખર્ચે જ્યારે આવાસ બને છે આ ત્રેવીસ ચોવીસની સનમાં, ત્યારે એના અનુસંધાને આજે વિકસિત ભારત માટે બે હજાર સૈંતાલીસનું ભારત કેવું હોવું જોઈએ, કોઈપણ ઘર ગરીબ વંચિત ન રહે, એ પોતાના ભોજન સિવાય ન રહે, એ શિક્ષ શિક્ષિત થાય, શિક્ષણથી વંચિત ન રહે અને કોઈ પણ શારીરિક તકલીફ હોય તો એને સમયસર ઈલાજ મળે, આવા હેતુથી જ્યારે વિકસિત ભારત બે હજાર સડતાલીસની નરેન્દ્રભાઈની કલ્પના છે, એના ભાગરૂપે આજે આખા ગુજરાતમાં લાખો લોકોને, એક લાખની ઉપર વધારે લોકોને આવાસ મળ્યા છે, ત્યારે કચ્છ ભુજ વિધાનસભામાં માનું છું ત્યાં સુધી પચીસો લોકોને આવાસ મળે છે.
ગુજરાત વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, સાથી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી માવજીભાઈ દેસાઈ, જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા, પ્રભારી શ્રી જયંતિભાઈ કવાડિયા, પ્રદેશ મંત્રી શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી દિનેશભાઈ નાવડિયા, ડીસા એપીએમસીના ચેરમેન શ્રી ગોવાભાઈ રબારી, બનાસ બેંકના ચેરમેન શ્રી સવજીભાઈ ચૌધરી, ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સંગીતાબેન દવે, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી, સૌ અધિકારીગણ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, લાભાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય જનનાયક અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આજે ગુજરાતના લાખો પરિવારના ઘરે લાપસીના આંગણ મૂકવાનો પ્રસંગ આવ્યો છે.
ત્યારે હું આ સરકાર, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્ર સરકારના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ હું શુભકામનાઓ આપું છું.
એક સાથે એક જ સમયે એક લાખ પચીસ હજારથી વધુ આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ ઐતિહાસિક ઘટના છે અને એના પ્રેરણા સ્ત્રોત છે આપણા આદરણીય શ્રી મોદી સાહેબ.
એને એને ભગવાન હજી પણ લોકો માટે કામ કરવાની અનેક યોજનાઓનો લાભ મળે એવી શક્તિ પ્રદાન કરે એવી હું આજથી અપીલ કરું છું. લોકોને પણ અપીલ કરું છું કે કોઈ પણ જેને લાભ મળ્યો હોય, હજી પણ કોઈ બાકી હોય તો લાભથી વંચિત ન રહે.
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ હજુ પંદર દિવસ પહેલા જ બાવીસમી જાન્યુઆરી ભગવાન રામચંદ્રજીની અયોધ્યા મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરાવી.
આ યોજના સતત ચાલુ રહેશે. અનેક પ્રકારની યોજનાઓ અમલમાં છે ત્યારે લાભાર્થીઓને લાભ મળે એવી આજનો આ કાર્યક્રમ મારફત અપીલ કરું છું.
તેના બાબતમાં હું ખૂબ ખૂબ પ્રધાનમંત્રીનો આભાર માનીશ કે ભાઈ, અમે પહેલે બહુ ભાડાના મકાનમાં રહેતા હતા અને ત્યાં ભાડું ભરવાનું અને અમને બહુ પ્રોબ્લેમ રહેતો હતો. મકાન મકાન માલિક ક્યારે આવીને અમારું મકાન ખાલી કરાવે એનો પણ અમને ડર લાગતો હતો. ત્યારે અમને આ આવાસ યોજનાનો લાભ મળ્યો છે, તે બદલ અમે મકાન બનાવી શક્યા અને અમારા પોતાના મકાનમાં, છતવાળા મકાનમાં, પોતાના મકાનમાં રહીએ છીએ. તે બદલ અમે પ્રધાનમંત્રીને તહે દિલથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
પહેલાં મકાન મારું કાચું હતું. પછી મેં અરજી કરેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં, એમાં મારું મકાન પાસ થયેલ. એમાં પછી થોડાક રૂપિયા ભરી અને હું પાકું છતવાળું મકાન બનાવું બનાવ્યો છે અને બહુ મારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પાસ થયેલ, એમાં મારું બહુ સારું લાભ, મોદી સાહેબને ધન્યવાદ આપું આપું છું. અને આમાં રાજી ખુશી અમે રહીએ છીએ, કોઈ પણ જાતની તકલીફ નથી. સંડાસ, બાથરૂમ, લાઇટ, પાણી, ગેસનું બધી સગવડ સગવડ મારા પાસે છે.